અબડાસા તાલુકાના ડુમરા ગામેથી સરકાર અને દાતાશ્રીઓના સહયોગથી અયોધ્યા, મથુરા, વૃંદાવન, હરિદ્વાર તેમજ ઉજ્જૈનની યાત્રા પૂર્ણ કરી બારમા દિવસે વતન પરત ફરતા તેમનો સત્કાર સમારંભ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયદીપસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, કારોબારી ચેરમેન જયુભા જાડેજા, ડુમરા ગામના માજી સરપંચ રાજેશ્રીબેન ગઢવી, ભાનુશાલી સમાજના અગ્રણી શંભુરામ ભાનુશાલી, એડવોકેટ બટુકસિંહ જાડેજા, સરપંચ સંગઠન પ્રમુખ શ્રી પરેશસિંહ જાડેજા તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
રાજેશ્વરી ગઢવી, પૂર્વ સરપંચ ડુમરા. આજ રોજ અમારા ડુમરા ગામમાં અમે સૌ ડુમરા ગ્રામજનોએ સિત્તેર જણાના સંઘમાં સૌએ રામ જન્મભૂમિ અયોધ્યા, ત્યારબાદ હરિદ્વાર, ગોકુળ, મથુરા, વૃંદાવન અને ઉજ્જૈન જેવા પવિત્ર સ્થળોએ સરકારશ્રીની યોજના અને દાતાઓના સહયોગથી અમે સૌએ યાત્રા પરિપૂર્ણ કરેલ છે. એ અંતર્ગત ડુમરા ગામે આજે અમે સૌએ વિષ્ણુ સમાજ અને સૌ યાત્રાળુઓ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. એ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને લોકલાડીલા સાંસદ શ્રી આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ અને અમારા તાલુકા ભાજપની સમગ્ર ટીમ અહીં સૌ ઉપસ્થિત રહ્યા હતા અને બહોળી સંખ્યામાં સૌ ભક્તો અને સનાતનીઓ હાજર રહ્યા હતા. અને આ સૌ યાત્રાળુઓનું આદરણીય સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા સન્માન કરવામાં આવ્યું અને અમારા ગિરિરાજસિંહ જાડેજા, શંભુભાઈ ભાનુશાલી અને પરસોત્તમભાઈ મારવાડા દ્વારા સૌને શ્રીફળ આપી અને તેમનું બહુમાન કરવામાં આવ્યું છે. અને આ રોજ સૌ અહીં વિશાળ સંખ્યામાં રામ ભક્તો પ્રસાદનું આયોજન કર્યું છે અને સૌ પ્રસાદ લઈ રહ્યા છે.
આ વિસ્તારમાંથી એંસી કરતાં વધારે યાત્રિકો જ્યારે અયોધ્યાની અંદર દર્શન માટે ગયેલા, અલગ અલગ જગ્યાએ જે આપણી આસ્થા અને શ્રદ્ધાના પવિત્ર જે યાત્રા સ્થાનો છે, મંદિરો છે, એમના દર્શન કરવા માટે ગયેલા હતા. એમનું આજે સમસ્ત વિષ્ણુ સમાજ ડુમરા દ્વારા આજે એમનું સન્માન કરવામાં આવ્યું હતું. અમારા ભાઈ શ્રી જયદેવસિંહ જાડેજા અને એમની ટીમ દ્વારા આ સંપૂર્ણ યાત્રા સૌ વડીલોને જ્યારે કરાવી છે ત્યારે ખૂબ આજે આનંદનો અવસર છે. આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પણ સૌ આગેવાનો સન્માન માટે આજે જોડાણા હતા. હું અભિનંદન આપું છું જયદેવભાઈને કે જેમણે આ વડીલોને સૌને આજે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના દર્શન કરાવ્યા છે અને અમને અમને બધાનું સન્માન કરવાનો આજે અવસર મળ્યો છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન થયા પાંચસો વર્ષ પછી બિરાજમાન થયા એ વાતનો આનંદ સમગ્ર દેશની અંદર હતો, સમગ્ર દુનિયાની અંદર હતો. અને આજે આપણે આ છેવાડાના તાલુકાના અનેક લોકો આજે જ્યારે દર્શન માટે ગયેલા હતા, એવા સૌ લોકોનું અમે આજે ડુમરા ગામે આજે એમનું સન્માન કર્યું.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.